જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ આપણા ઘરમાં હાજર કેટલીક સરળ વસ્તુઓમાં એટલી બધી સકારાત્મક ઉર્જા હોય છે કે જો તમે આ વસ્તુઓને તકિયા નીચે રાખીને સૂઈ જાઓ છો તો તમને એવા ઘણા શુભ પરિણામો મળી શકે છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. આ વસ્તુઓ તમારા જીવનની ઘણી સમસ્યાઓનો અંત પણ લાવી શકે છે. મિત્રો, જીવનમાં ઘણી વખત આપણે અપ્રિય ઘટનાઓ અને નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે. આપણને લાગે છે કે આપણું નસીબ ખરાબ છે અને ઘણા પ્રયત્નો કરવા છતાં પણ આપણે નિરાશ થઈએ છીએ. આટલું જ નહીં, સતત પ્રાર્થના કરવા છતાં પણ આપણને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને આપણા પૈસા પણ બચતા નથી અને વેપારમાં કોઈ વૃદ્ધિ થતી નથી. મિત્રો, આ બધાનું કારણ કુંડળીના દોષો અને vastu દોષો છે જે આપણા જીવનમાં ચાલી રહ્યા છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં સતત નિષ્ફળતા કે શારીરિક સ્વાસ્થ્ય બગડવાનું મુખ્ય કારણ vastu દોષ અને ઘરમાં હાજર કુંડળી દોષ હોઈ શકે છે. એટલું જ નહીં, જ્યોતિષમાં કેટલાક સરળ ઉપાયો અપનાવીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે શાસ્ત્રોમાં દર્શાવેલ કોઈપણ વસ્તુને રાખો છો તો તમારું ભાગ્ય બદલાઈ જશે. આટલું જ નહીં, તમારી સાથે જીવનમાં ક્યારેય કોઈ અશુભ ઘટના નહીં બને, પરંતુ તમે જે રીતે સૂઈ જાઓ છો તેની પણ તમારા જીવન પર અસર પડે છે. વિદ્વાનો અને વૈજ્ઞાનિકો બંને મુજબ જો આપણે યોગ્ય દિશામાં માથું રાખીને સૂઈએ છીએ તો તે આપણા સ્વાસ્થ્ય અને જીવન પર ખૂબ જ સકારાત્મક અસર કરે છે. જો તમે અજાણતા ખોટી દિશામાં સૂઈ રહ્યા છો તો તે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારે એક દિવસ ખોટી દિશામાં માથું રાખીને સૂવાનો પ્રયાસ કરવો જોઈએ. જાગ્યા પછી તમારું મન અચાનક નકારાત્મકતાથી ભરાઈ જશે. એટલા માટે તમારે સૂતી વખતે યોગ્ય દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. આનાથી તમને સારી ઊંઘ પણ આવશે અને તમારી આર્થિક સ્થિતિ પર પણ તેની સકારાત્મક અસર પડશે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ દિશામાં સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં માથું રાખીને સૂવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. ગરુડ પુરાણ અનુસાર દક્ષિણ તરફ મોં રાખીને સૂવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. દક્ષિણ મોં રાખીને સૂવાથી વ્યક્તિનું આયુષ્ય વધે છે અને સાથે જ તમે દરેક પ્રકારની માનસિક સમસ્યાઓથી પણ બચી જશો. કોઈ પણ પ્રકારનો માનસિક તણાવ આવે તો તે તમારા પર નકારાત્મક અસર નહીં પડે.
ગરુડ પુરાણમાં દક્ષિણ તરફ પગ રાખીને સૂવું અશુભ માનવામાં આવે છે. તેના કારણે વ્યક્તિનું આયુષ્ય ઘટવા લાગે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી દક્ષિણ તરફ પગ રાખીને સૂવાથી પૃથ્વીનો ચુંબકીય પ્રવાહ પગમાં પ્રવેશે છે અને મગજમાંથી બહાર નીકળી જાય છે. તેનાથી આપણા મગજ પર દબાણ વધે છે અને આપણી ઊંઘ બગાડે છે. વાસ્તુશાસ્ત્રમાં બીજી સૌથી મહત્વપૂર્ણ દિશા પૂર્વ દિશા છે. જો તમે દક્ષિણ તરફ માથું રાખીને સૂઈ શકતા નથી, તો તમે પૂર્વ તરફ માથું રાખીને સૂઈ શકો છો. સૂવા માટે પણ પૂર્વ દિશાને શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે સૂર્ય પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. તે ઉર્જાના યોગ્ય પ્રવાહમાં પણ મદદ કરે છે. સાથે જ શાસ્ત્રો અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિના વિકાસમાં મદદ મળે છે અને તેની બૌદ્ધિક ક્ષમતા વધે છે. એટલા માટે ખાસ કરીને વિદ્યાર્થીઓએ પૂર્વ તરફ માથું રાખીને સૂવું જોઈએ. આનાથી વિદ્યાર્થીઓની એકાગ્રતામાં પણ વધારો થાય છે. જો તમે તમારા ઘરમાં એકમાત્ર કમાનાર છો અથવા તમે નોકરી કે બિઝનેસ કરો છો, તો તમારા માટે પૂર્વ તરફ માથા સાથે સૂવું ખૂબ જ ફળદાયી રહેશે. ચાલો હવે જાણીએ કે સૂતી વખતે ઓશિકા નીચે કઈ વસ્તુઓ રાખવી જોઈએ. સૌ પ્રથમ તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા હોય તો તમને જીવનમાં બધી જ સફળતાઓ મળે છે. તેથી દરેક દિવસની શરૂઆત સકારાત્મક ઉર્જાથી કરવી જોઈએ. સકારાત્મક ઉર્જાથી દિવસની શરૂઆત કરવા માટે રાત્રે શરૂ કરવું જોઈએ. કોઈ પણ લોખંડની વસ્તુ ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આવી સ્થિતિમાં રાત્રે સૂયા પછી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ ન તો તમારી નજીક આવી શકે છે અને ન તો તમને પરેશાન કરી શકે છે. સૂતી વખતે ઓશિકાની નીચે લોખંડની વસ્તુ રાખવાથી કોઈ પણ પ્રકારના જાદુ કે તંત્રની અસર તમારા પર થતી નથી. જ્યારે તમે બીજા દિવસે જાગો છો ત્યારે તમે તાજગી અનુભવો છો. તમારા દિવસની શરૂઆત સકારાત્મક નોંધ પર થાય છે અને તમે દરેક કાર્ય પૂર્ણ સંતોષ સાથે કરવાનું શરૂ કરો છો. જો તમે સતત નિષ્ફળતાઓનો સામનો કરી રહ્યા છો અથવા તમે શરૂ કરી રહ્યા છો તે કોઈપણ વ્યવસાય અથવા કાર્ય અવરોધોનો સામનો કરી રહ્યા છો, કોઈક અન્ય અવરોધ ઊભો કરી રહ્યું છે, તમને તમારા કામમાં પ્રગતિ નથી મળી રહી, અથવા જો તે ફાયદાકારક ન હોય તો તમારે રાત્રે સૂતા પહેલા તમારા તકિયાની નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્રમાં માનવામાં આવે છે કે જો તમે તમારા ઓશિકા નીચે સોના કે ચાંદીનો સિક્કો રાખીને સૂશો તો તમારું ભાગ્ય બદલાઈ જાય છે અને તે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે. જો તમને વધુ નકારાત્મક અને ડરામણા સપના કે નકારાત્મક વિચારો આવતા હોય તો તમારે સૂતી વખતે તકિયા નીચે લસણની એક લવિંગ રાખવી જોઈએ. લસણ એ સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે જે આપણી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે.
અને આ ઉપાય કરવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. સાથે જ સારી ઊંઘ માટે પણ આ ઉપાય કરી શકાય છે. લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે સારી ઊંઘ ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે સારી ઊંઘ લો છો ત્યારે તમારી બુદ્ધિ પણ તેજ બને છે અને તમે દરેક કામ યોગ્ય રીતે કરી શકો છો. જો તમને પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો તમારે રાત્રે સૂતા પહેલા તમારા તકિયા પાસે મૂળા રાખવા જોઈએ. સવારે ઉઠ્યા પછી ભગવાન શિવના મંદિરમાં ધનનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે અને રાહુ, કેતુ અને શનિની અસર પણ ઓછી થાય છે. જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી નથી અથવા તમારો ધંધો બરાબર ચાલી રહ્યો નથી અથવા પૈસાની બચત નથી થઈ રહી, તો તમારે જ્યોતિષશાસ્ત્રમાં જણાવેલ એક ઉપાય મુખ્યત્વે કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાત્રે સૂતા પહેલા થોડી લીલા મગની દાળને રંગીન કપડામાં બાંધી લેવી જોઈએ અને તેને ઓશિકા નીચે રાખી સૂઈ જાઓ. ત્યારબાદ સવારે સ્નાન કર્યા બાદ તેને મા દુર્ગાના મંદિરે ચઢાવવું જોઈએ. આ ઉપાય કરવાથી વેપાર અને આવક વધે છે અને પારિવારિક સંબંધો પણ મધુર બને છે અને પૈસાની બચત થાય છે. જો આવું કર્યા પછી તમારું મન શાંત ન થઈ રહ્યું હોય તો તમારે સૂતા પહેલા એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને તમારા પથારી પર હનુમાન ચાલીસા સાથે સૂઈ જવું જોઈએ. હનુમાનજી તમને ખરાબ શક્તિઓથી બચાવે છે અને તમારું મનોબળ પણ વધે છે. આ સિવાય દુર્ગા સપ્તશતીને પથારી પર રાખીને સૂવાથી ભય અને તણાવમાંથી મુક્તિ મળે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ દોષના કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા છે. જો તમને કોઈ કાર્યમાં સફળતા ન મળી રહી હોય અથવા તમે પરેશાન છો, પછી સૂતી વખતે ઇલાયચીને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આ ઉપાયથી રાહુની અશુભ અસર દૂર થાય છે. ઇલાયચીને ઓશિકા નીચે રાખીને સૂવાથી વ્યક્તિની કર્જ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે અને ગાઢ ઊંઘમાં વ્યક્તિને મદદ પણ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં હળદરને ખૂબ જ મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે. તેનો ઉપયોગ તંત્ર સાધનાની સાથે દરેક પ્રકારની પૂજામાં થાય છે. હળદરમાં કેન્સર જેવી બીમારીઓ સામે લડવાની ક્ષમતા હોય છે. જો તમે હળદરનો એક ગઠ્ઠો કપડામાં બાંધીને તકિયા નીચે સૂઈ જાઓ તો તેનાથી તમને ઘણા ફાયદા મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિનો ગુરુ નબળો હોય તો તેણે પણ તેના ઓશિકા નીચે હળદરનો ગઠ્ઠો રાખીને સૂવું જોઈએ. જો ગુરુ બળવાન હોય તો નોકરી ધંધામાં નોંધપાત્ર પ્રગતિ થાય છે. મિત્રો, કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો વ્યક્તિને દરેક કાર્યમાં પ્રસિદ્ધિ મળે છે. તેથી તેને મજબૂત કરવા માટે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમને તમારા કાર્યમાં સફળતા મળશે.
આ સિવાય જો તમે વધુ શુભ પરિણામ મેળવવા માંગતા હોવ તો ઓશિકા નીચે લાલ ચંદન રાખીને સૂઈ જાઓ, તેનાથી તમને સૂર્ય ભગવાનના આશીર્વાદ મળશે અને તમારું કોઈ પણ કાર્ય નિરર્થક નહીં થાય. જો પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય, સંબંધોમાં ખટાશ આવે અને બંને કોઈ વાત પર સહમત ન થઈ શકતા હોય તો તેના માટે તમે જણાવેલા મહત્વપૂર્ણ ઉપાયો અપનાવી શકો છો. જ્યોતિષમાં સૂતી વખતે થોડું સિંદૂર તમારા ઓશિકા નીચે રાખો અને બીજા દિવસે આ સિંદૂર હનુમાનજીના ચરણોમાં ચઢાવો. તેનાથી ઘરની પરેશાનીઓ દૂર થાય છે અને પતિ પત્નીના જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. મિત્રો, શાસ્ત્રોમાં મોર પીંછાને પણ એક ચમત્કારિક સાધન માનવામાં આવ્યું છે. માત્ર તેને ઘરમાં રાખવાથી આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે, પરંતુ જો તમે તેને સૂતી વખતે તમારા પથારીમાં ઓશિકા નીચે મોરનું પીંછ રાખીને સૂશો તો તેનાથી તમને અનેક ગણો ફાયદો થશે. તમારા જીવનમાં પૈસા આવશે અને પૈસાને લગતી તમામ સમસ્યાઓનો ધીરે ધીરે અંત આવશે. તમારે દરરોજ તમારા ઓશિકા નીચે મોરનું પીંછ રાખીને સૂવું જોઈએ અને સવારે ઉઠ્યા પછી દર્શન કરવા જોઈએ. આ સાથે ભાગ્ય તમારો સાથ આપે છે. હિન્દુ ધર્મમાં તુલસી શબ્દને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તે આપણા માટે ધાર્મિક અને આધ્યાત્મિક બંને રીતે ફાયદાકારક છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે સૂતી વખતે તુલસીના પાનને તકિયા નીચે રાખો તો તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ તમારા જીવનમાં સકારાત્મકતા રહેશે અને નકારાત્મક ઉર્જા તમારી આસપાસ ભટકશે નહીં. પરંતુ યાદ રાખો કે રાત્રે તુલસીના પાન તોડવા નહીં. તમે સવારે ઉઠીને તુલસીના પાન તોડી લો. તુલસીના પાનનો ઉપયોગ કર્યા પછી તેને ફેંકી દેવા જોઈએ નહીં, તેને માટીમાં દાટી દો અથવા પાણીમાં વહાવી દો. મિત્રો, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે 1 રૂપિયાનો સિક્કો રાખો છો તો તમને દેવી લક્ષ્મીની કૃપા મળી શકે છે. દરરોજ તમારા ઓશિકા નીચે 1 રૂપિયાનો સિક્કો રાખો અને સવારે ઉઠ્યા પછી તે સિક્કો કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો. આવું 15 દિવસ સુધી કરો. આનાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ ધીરે ધીરે સમાપ્ત થશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. રવિવારે સૂતા પહેલા એક ગ્લાસમાં દૂધ લો અને તેને તમારા ઓશિકા પાસે રાખો. સવારે ઉઠીને સ્નાન કરો અને તે દૂધને બાવળના ઝાડના મૂળમાં નાખી દો. આનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. તો મિત્રો, આ રીતે તમે સૂતી વખતે તેને તમારા ઓશિકા નીચે રાખી શકો છો. તમે જરૂરિયાત મુજબ આ વસ્તુઓ રાખી શકો છો અને દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.